વાઘોડિયા રોડ સ્થિત શિવાંશ એપાર્ટમેન્ટની પેરાફીટ પડતા અફરાતફરી મચી જવા પામી હતી. વાઘોડિયા રોડ પર આવેલા એપાર્ટમેન્ટનો કેટલોક ભાગ ધરાશયી થતા રહીશોમાં ગભરાટ ફેલાઈ હતી. સૂર્યનગર બસ સ્ટેન્ડ સામે આવેલા શિવાંશ ફ્લેટની બિલ્ડિંગ બે દાયકા કરતાં જૂની છે અને તેનો ઘણો ભાગ જર્જરિત થઈ ગયો છે. આ બિલ્ડિંગમાં અઠ્ઠાવીસ જેટલા પરિવારો રહેતા હતા, જે પૈકી કેટલાક પરિવાર હાલ બીજે ચાલ્યા ગયા છે. રહીશોના કહેવા મુજબ આ બિલ્ડિંગના કોઈને કોઈ ભાગ તૂટતા હોય છે. આજે સાંજ પહેલાં માળની બાલ્કનીની દિવાલ ધડાકા સાથે તૂટી પડતા નીચે દુકાન પર કાટમાળ પડ્યો હતો. સદનસીબે કાટમાળ પડ્યો ત્યારે નીચે કોઈ વ્યક્તિ હાજર નહીં હોવાથી જાનહાનિ થઈ ન હતી. રહીશોએ એવા પણ આક્ષેપ કર્યા હતા કે બિલ્ડિંગ બન્યું ત્યારથી બિલ્ડર જોવા આવ્યો નથી. કેટલાક રહીશો બિલ્ડિંગ રીડેવલપ કરવા તૈયાર નથી, જેના કારણે જે લોકો રહે છે તેમના જીવ જોખમમાં છે. કોર્પોરેશને તાકીદે એક્શન લેવી જોઈએ. ફાયર બ્રિગેડે આસપાસનો ભાગ કોર્ડન કરી લીધો હતો. પોલીસ પણ સ્થળ ઉપર આવી પહોંચી હતી તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ત્યાં મેં નીચે કામ કરતો હતો, અચાનક ઉપરથી નીચે પડ્યો એટલે હું ભાગી ગયો.
એટલે કોઈને ઈજા થઈ છે?
ઈજા કોને નહીં થઈ.
કેટલું નુકસાન થયું તમારું?
નુકસાન તો થયું છે સાહેબ.
કેટલું નુકસાન થયું છે આશરે?
એ તો ખાલી કરે, તોડે.
શેડ બેડ બધું તૂટી ગયું.
કયા વિસ્તારમાં આ ઘટના બની હતી?
આપણે વાઘોડિયા રોડ, વાઘોડિયા રોડ, કલ્પના સોસાયટીની સામે શિવમ ફ્લેટ.
વાઘોડિયા રોડ, કલ્પના સોસાયટીની સામે.
આપનો પરિચય, આપનું નામ, શું ઘટના બની હતી?
અ, લગભગ સાત સાડા સાતની વચ્ચે ભગવાનની દયા છે કે હું અહીંયા હાજર નહોતો અને પડ્યો એટલે હું તો કોઈ ફ- પ્રસ- પ્રસંગમાં ગયો હતો, તો મને ફોન આવ્યો એટલે હું ઇમિડિયેટલી બધું છોડીને પાછો અહીંયા આવ્યો. અહીંયા એને જોયું તો મારા ઘરની બી આગલી પેરાપેટની દીવાર જે છે આખી હેઠી પડી છે. મારી બાજુનું ઘર છે એને ડ્રોઈંગ રૂમની એને બધી દીવારો દીવારો આખી હેઠી પડી. નીચે ત્રણ દુકાનો હતી, અ, કિશુભાઈ કરીને છે, એને ખાસું નુકસાન થયું છે. અને બે હજાર એકમાં બિલ્ડિંગ બની ગયેલું, બે હજાર બેમાં શિફ્ટ થયો અહીંયા. ત્યારથી આજ સુધીમાં કોઈ બિલ્ડર અહીંયા જોવા નથી આવ્યું કે કોઈને કે લેવા દેવા નથી. જે બિલ્ડરોના પોતાના ઘરો છે એ ભાડું ખાય છે કે ખાલી રાખે છે, એ ગમે તે, પણ એમને કે લેવા દેવા નથી.
આ ઘટનામાં કોઈને ઈજા થઈ છે?
અ, એ બી ઉપરવાળાની મહેર હતી કે સમજો કે ભાઈ બીજા કોઈ કહેતા કોઈને નથી.
આ કયો વિસ્તાર છે?
આ કલ્પના સોસાયટી, વાઘોડિયા રોડની સામે શિવાંગ ફ્લેટ.
આપનું નામ?